બોલો ગણપતિ ગજાનન મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. કૈકય ને મંથરાના ઝગડામાં રામ ગયા છે વનવગડામાં. કૈકય ને મંથરાના ઝગડામાં રામ ગયા છે વનવગડામાં. કૈકય ને મંથરાના ઝગડામાં રામ ગયા છે વનવગડામાં. દશરથ રાજા કે છે મારા રામને લાવો ગોતી. દશરથ રાજા કે છે મારા રામને લાવો ગોતી. રામને કેમ લાવું ગોતી રે રામ છે વનવગડામાં. રામને કેમ લાવું ગોતી રે રામ છે વનવગડામાં. કૈકય ને મંથરાના ઝગડામાં રામ ગયા છે વનવગડામાં. કૈકય ને મંથરાના ઝગડામાં રામ ગયા છે વનવગડામાં. સુમિત્રા માતા કે છે મારો લક્ષ્મણ લાવો ગોતી. સુમિત્રા માતા કે છે મારો લક્ષ્મણ લાવો ગોતી. લક્ષ્મણને કેમ લાવું ગોતી રે લક્ષ્મણ છે રામજીની સેવામાં. લક્ષ્મણને કેમ લાવું ગોતી રે લક્ષ્મણ છે રામજીની સેવામાં. કૈકય ને મંથરાના ઝગડામાં રામ ગયા છે વનવગડામાં. કૈકય ને મંથરાના ઝગડામાં રામ ગયા છે વનવગડામાં. જનક રાજા કે છે મારી સીતા લાવો ગોતી. જનક રાજા કે છે મારી સીતા લાવો ગોતી. સીતાને કેમ લાવું ગોતી રે સીતા છે રાવણની લંકામાં. સીતાને કેમ લાવું ગોતી રે સીતા છે રાવણની લંકામાં. કૈકય ને મંથરાના ઝગડામાં રામ ગયા છે વનવગડામાં. કૈકય ને મંથરાના ઝગડામાં રામ ગયા છે વનવગડામાં. અંજની માતા કહે છે મારો હનુમાન લાવો ગોતી. અંજની માતા કહે છે મારો હનુમાન લાવો ગોતી. હનુમાનને કેમ લાવો ગોતી રે હનુમાન છે સીતાજીની શોધમાં. હનુમાનને કેમ લાવું ગોતી રે હનુમાન છે સીતાજીની શોધમાં. કૈકય ને મંથરાના ઝગડામાં રામ ગયા છે વનવગડામાં. કૈકય ને મંથરાના ઝગડામાં રામ ગયા છે વનવગડામાં. હનુમાનજી કે છે મારો અંગત લાવો ગોતી. હનુમાનજી કે છે મારો હનુમાન લાવો ગોતી. હનુમાનજી કે છે મારો અંગત લાવો ગોતી. હનુમાનજી કે છે મારો અંગત લાવો ગોતી. અંગતને કેમ લાવું ગોતી રે અંગત છે સેતુબંધ બાંધવામાં. અંગતને કેમ લાવું ગોતી રે અંગત છે સેતુબંધ બાંધવામાં. કૈકય ને મંથરાના ઝગડામાં રામ ગયા છે વનવગડામાં. કૈકય ને મંથરાના ઝગડામાં રામ ગયા છે વનવગડામાં. બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.